valinath ભગવાન કી જય, સદગુરુ દેવ કી જય, જય રામ સ્વામી મહારાજ કી જય, લીંબોજ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અખંડમંડલાકારં વ્યાપ્તમેન ચરાચરમ તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. માં ભગવતી પરંબા માં લીંબોજમાના દિવ્ય આશીર્વાદથી પરમ પૂજ્ય મહંત શ્રી પરમ પૂજ્ય લખીરામદાસજી બાપુ ટીટોડા, મંચસ્થ સર્વ મહાનુભાવો, ભુવાજીઓ, મહેમાનગણ, અતિથિગણ, રાજકીય અને સામાજિક અગ્રણીઓ, સર્વને મારા જય વાળીનાથ. આમ તો આપણે આની શરૂઆત લગભગ ચાર વર્ષ પૂર્વમાં થયેલી અને આજે ચાર વર્ષમાં ખૂબ સારું રિઝલ્ટ આ સંસ્થા થકી આપણને મળી રહ્યું છે. valinath મંદિર, સહદેવભાઈ અને બીજા બે નામ પણ આમાં ઉમેરાયા છે, જીવરામભાઈ અને કનુભાઈ. આ બધા જ લોકો ખૂબ સારી રીતે મહેનત કરી રહ્યા છે કે સમાજના ઉત્થાન માટે આપણે કેવી રીતે કાર્ય કરી શકીએ. અને એક સંસ્થા, જે રીતે અમારી સંસ્થા છે, ટીટોડા સંસ્થા છે, એમને એક એવી આશા હોય કે અમે અહીંયાથી વિદ્યાર્થીઓને આટલા ભણાઈ રહ્યા છે તો કોઈક દિવસ અમારો સમય ત્યાં જશો એટલે કરશે, આવી એક અમે આશા રાખતા હોઈએ. પણ જે સહદેવભાઈ છે, કનુભાઈ છે, એ બધા નિસ્વાર્થ ભાવથી ખાલી ને ખાલી કે એક સમાજનું ઉત્થાન થાય, સમાજ આગળ વધે એવી આશા રાખતા હોય છે. પૂજ્ય બાપુ અહીંયા ઉપસ્થિત છે, ખૂબ સરળ સ્વભાવના, અને એમને જ્યારે વાત કરી હતી આપણે કે આપ પણ એક શૈક્ષણિક સંકુલ માટે કંઈક વ્યવસ્થા કરો, તો ટીટોડાની અંદર લગભગ નવ એક વીઘા જમીન એ ટાઈમે શિક્ષણ માટે એમને અર્પણ કરેલી. અને એમનો પણ એવો જ ભાવ, જ્યારથી આપણે આ સંસ્થા સાથે જોડાયા તો એમને પણ લગભગ ત્યાં પચાસેક વિદ્યાર્થી શરૂઆત કરી હતી, અત્યારે તો ખૂબ વિદ્યાર્થી વધ્યા હશે. અને એવો જ ભાવ કે મારે પણ શિક્ષણ માટે કાર્ય કરવું છે, સમાજ માટે કાર્ય કરવા છે. અને એમને એવી વાત કરી કે આપણા બંને તરફથી તમે જ આશીર્વચન આપજો. જ્યારે આ સંસ્થાના વિકાસની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, હમણાં એક આંકડો બતાવ્યો કે આટલો સંસ્થાનો એક વર્ષનો ખર્ચ છે.
એ ખર્ચની અંદર વિદ્યાર્થીથી પણ આપણે થોડું અનુદાન લેતા હોઈએ છીએ. વાળીનાથ સંસ્થા અને લીંબોજ માતા સંસ્થાન આ બધા જ ભેગા મળીને આ ખર્ચો આપણે કરતા હોઈએ છીએ. એટલે વિદ્યાર્થીઓનું પણ એમાં એટલું ને એટલું જ યોગદાન છે. વિદ્યાર્થીઓ પણ ખૂબ સારી રીતે એમાં યોગદાન આપી રહ્યા છે. જ્યારે રિઝલ્ટની વાત કરીએ તો ખૂબ સારી રીતે આપ દર વર્ષે આપણાને એક સ્વાભિમાન થાય એવું રિઝલ્ટ આપ દર વખતે આપો છો અને અમને આશા છે કે આ વર્ષે પણ તમે ખૂબ સારું રિઝલ્ટ આપશો. હમણાં જ જે મેં બહારની યાત્રા કરી એના અંદર એવા અનુભવો થયા. આમાં તો બહુ બધા લોકો એમાં યાત્રા કરીને પણ આવેલા છે. ભવિષ્યની અંદર ત્યાંના જે વ્યક્તિઓ હતો એ એવું કહેતા હતા કે રબારી સમાજના જે યુવાનો છે એમને તૈયારી સાથે સાથે જે એમાં રહી જતા હોય એના માટે પણ જે બહાર જઈને ખૂબ સારો સ્કોપ છે, ત્યાં તમે જઈને ખૂબ સારી રીતે નોકરી કરી શકો છો. અને હમણાં જે અમે દેશમાં જઈને આવ્યા એ દક્ષિણ આફ્રિકાનો એક દેશ હતો યુગાન્ડા, લગભગ ગુજરાતથી થોડો મોટો દેશ હશે. એના અંદર લગભગ અત્યારે પંદર હજાર ગુજરાતીઓ ત્યાં વસી રહ્યા છે અને ખૂબ સારી રીતે ત્યાં પોતાની કમાઈ કરી રહ્યા છે. એટલે આપણે પણ ભવિષ્યની અંદર જ્યારે અત્યારે તો ખૂબ સારી આપણે વેકન્સી પડી રહી છે, પણ ભવિષ્યમાં આવો પણ આપણે ટાર્ગેટ રાખવો જોઈએ કે ખૂબ સારી રીતે આપણે સ્કિલમાં ઇંગ્લિશ સારું બોલી શકતા હોય તો આપણે બહાર પણ ખૂબ સારો પગાર અને ખૂબ સારી નોકરીઓ આપણા માટે તૈયાર હોય છે. આ વર્ષે દીકરીઓ માટે પણ આપણે વ્યવસ્થા કરી હતી. આપણને એવું લાગ્યું કે હમણાં ગાંધીનગરમાં આપણા ગોપાલક કન્યા છાત્રાલય જે લલ્લુ દાદા ચલાવી રહ્યા છે એક હતી જ, પણ અમદાવાદ ગાંધીનગર વચ્ચે આપણે બીજી પણ એક જરૂર હતી અને એમની પણ સલાહ એમાં હતી, એટલે સો એક વિદ્યાર્થીનીઓથી આપણે ચાલુ કરેલું અને ખૂબ સારું રિઝલ્ટ આપ્યું. સહદેવભાઈ અને એમની ટીમ એટલી ઉત્સાહ અને આનંદમાં હોય છે ને કે એમને કે શું કરીએ આપણે વિદ્યાર્થીઓ માટે, એટલે ખૂબ સારી રીતે ઉત્સાહમાં પણ આવી જતા હોય છે. અને વિદ્યાર્થીઓથી એવી આશા રાખતા હોય છે કે તમારા પર અમે એક વિશ્વાસ મૂકતા હોય છે કે તમે ખૂબ સારું કાર્ય કરશો. આમ તો ચારેક વર્ષથી આપણે આ સંસ્થા ચાલી રહી છે, હજુ સુધી આપણી સંસ્થાનો એવો કોઈ પણ બનાવ નથી બન્યો કે આપણે સંસ્થાને માથું નીચું કરવું પડે. આ બધા જ પરિવારની સાથે આપ બધા જ પરિવાર સાથે જેવી રીતે રહેતા હોય એવી જ રીતે આપણે બધા રહેતા હોય છે. અલગ અલગ જેવી રીતે સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, બધી જ જગ્યાએથી અહીંયા વિદ્યાર્થીઓ છે અને બધા જ પરિવારની જેમ રહેતા હોય છે. ભવિષ્યની અંદર એવી કોઈ પણ પ્રકારની ગભરાટ આ ટીમમાં ના રહે, સંસ્થામાં ના રહે. વાળીનાથ સંસ્થા અને લીંબોજ માતા સંસ્થા એ તમને બધી વ્યવસ્થા આપશે. પોતાનું જીવન કેવી રીતે તમારે ઘડતર ઘડવું છે, કેવી રીતે પવિત્ર બનાવવું છે, કેવી રીતે તમારે આગળ વધવું છે અને સંસ્થાનું નામ કેવી રીતે આગળ વધારવું છે, એના માટે તમારે જ સંયમ રાખવો પડશે, તમારે જ સારી રીતે જીવન જીવવું પડશે. અહીંયા બધા જ પ્રકારના ફ્રીડમ છે, તમને જ્યારે પણ જવું તો જઈ શકો છો, આવો તો આવી શકો છો. તમે કોઈ પણ પ્રકારનો એવો ખરાબ વ્યવહાર બહાર જઈને નથી કરતા, એ તમારો ખૂબ સારો વ્યવહાર છે. પણ ભવિષ્યની અંદર એમના અંદર પણ એવી હિંમત રહે, એમના અંદર કોઈ પણ પ્રકારનો ડર ના રહે. એટલે આપણે જ્યારે પણ એવું કંઈ પણ કાર્ય કરતા તો એવું વિચારવાનું કે અમે raysan રહીએ છીએ, આ સંસ્થા આટલું મોટું સેવા કરી રહી છે, નિસ્વાર્થ ભાવથી સેવા કરી રહી છે, એમના તમારી પાસેથી કંઈ લેવાનું નથી. એટલે આપણે આપણું જીવન એટલું મજબૂત બનાવીએ, કેમ કે આમાં વિદ્યાર્થી જીવન છે ને સંયમનું જીવન છે. સંયમ આપણા જીવનમાં ખૂબ જરૂરી છે અને તમે ખૂબ સારી રીતે સંયમ સાથે જીવન જીવી રહ્યા છો અને આગળ પણ આવી જ રીતે જીવશો એવી આશા કરીએ છીએ. ઉપસ્થિત સર્વ મંચસ્થ મહાનુભાવો ખૂબ સારા આપને શુભેચ્છા પાઠવી. આજે આપણો વિદાય સમારંભ હતો. આજથી પછી તમે બધા પોતપોતાના ઘરે જશો અને આગળ જે પણ નોકરીમાં આગળ વધો એના માટે શુભેચ્છા પાઠવીએ છીએ. એક પંક્તિ મને યાદ આવે છે, તુમ દેખ તિમિર મત ગભરાઓ, હમ દીપ જલાને આયે હૈ, બસ સાથ હમારે હોલો, હમ સૂરજ પિઘલાને આયે હૈ. આવા કોન્ફિડન્સ સાથે આપણે જવાનું છે અને વાળીનાથ ભગવાનનો આશીર્વાદ આપ સર્વ ઉપર છે જ, માતાજીનો આશીર્વાદ આપ સર્વ ઉપર છે જ. આપ ખૂબ સારી રીતે આગળ વધો એવી અમે તો પ્રાર્થના જ કરીએ છીએ. આપનું જીવન ખૂબ સારી રીતે આગળ વધે એવી પ્રાર્થના સાથે સર્વને જય વાળીનાથ.
સાદર વંદન સાથે પૂજ્ય બાપુનો ખૂબ ખૂબ આભાર. બાપુનું એક સરસ વિધાન છે કે રસ્તો ક્યારેય ચાલતો નથી, આપણે જ ચાલવું પડે છે. હવે.